બહુચર્ચિત નકલી જમીન એન.એ પ્રકરણમાં દાહોદ પોલીસ દ્વારા વધુ એક આરોપીને ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. દાહોદ જિલ્લાનો બહુચર્ચિત નકલી જમીન એન.એ પ્રકરણમાં દાહોદ પોલીસ દ્વારા વધુ એક આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવવામાં આવી છે, જેમાં દાહોદ જિલ્લા પંચાયત કચેરીમાં મહેસૂલ વિભાગમાં ફરજ બજાવતા સિનિયર ક્લાર્ક ઇન્ચાર્જ ચીટનીશનો પણ ચાર્જ બજાવતા વિજય રમસુ ડામોરને પોલીસે ઝડપી પાડતા દાહોદ જિલ્લા પંચાયત વિભાગના કર્મચારીઓમાં સ્તબ્ધતા વ્યાપી જવા પામી છે. સમગ્ર મામલે પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરતા આવનાર દિવસોમાં અનેક આરોપીઓની સંડોવણી બહાર આવવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે.
એક સેકન્ડ ભાઈ.
બનાવની હકીકત એ પ્રકારની છે કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો નકલી એને બાબતનો, જેમાં જકરિયા મહેમૂદ ટેલર નામના વ્યક્તિની સર્વે નંબર ત્રણસો ત્રણ, ત્રણસો પાંચ, ત્રણસો છ નંબરની જમીન હતી. એમના જિલ્લા પંચાયતના નકલી હુકમ બનાવી એમને રજૂ કરી સિટી સર્વેમાં એમના પ્રોપર્ટી કાર્ડ બનાવવાની એ લગતની ફરિયાદ હતી. જે અન્વયે બે આરોપીઓ જકરિયા મહેમૂદ ટેલર તથા શેષવ ને આ પહેલાં અટક કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે. જેની તપાસ ચાલતી હતી. એ દરમિયાન અમુક સ્ટેટમેન્ટ, અમુક સરકારી સાહેબોના નિવેદનો અને મળી આવેલા દસ્તાવેજી પુરાવા, અમુક સાયન્ટિફિક પુરાવા, આ તમામ બાબતો ધ્યાનમાં લેતા એ કન્ક્લુઝન પહોંચ્યા હતા કે આમાં સરકારી કર્મચારી તરીકે રોલ ફિક્સ થાય છે. જેને તપાસ કરતા હતા એ દરમિયાન પૂરતા પુરાવા મળી આવતા અમે ગઈકાલે રાત્રે જિલ્લા પંચાયતમાં કામ કરતા વિજયભાઈ રમસુભાઈ ડામોર, કે જે સિનિયર ક્લાર્ક છે અને ચીટનીસના ઇન્ચાર્જ ચીટનીસના ચાર્જમાં પણ છે, તેઓની સુનાવણી હોય એ અમને જણાવ્યા હતા. તેમને લાવી અને પૂછતાછ કરેલ હતી અને પૂછતાછ દરમિયાન આ વસ્તુ ક્લિયર થતાં તેમની રાત્રિના સમયે અટક કરવામાં આવેલી છે અને આગળની તપાસ હાલમાં ચાલુમાં છે.
સર, આમાં સિક્કા મારવામાં બી આનો રોલ હતો એવું સામે આવ્યું છે.
હા, પ્રથમ દ્રષ્ટિએ હાલમાં તપાસ દરમિયાન જે ડુપ્લિકેટ હુકમ બન્યા એમાં સિક્કા મારવામાં એમનો રોલ હોવાનું અમને જણાઈ આવેલ છે, જે અમે રેકોર્ડ ઉપર લઈને કામગીરી હાલમાં ચાલુ રાખી છે.
સર, આ સર્વે નંબર સિવાય બીજા કોઈ સર્વે નંબરમાં આમનું નામ ખુલ્યું હોય અથવા?
અને હાલમાં તો નથી ખુલ્યું, પરંતુ તપાસ ઊંડાણપૂર્વકની ચાલુ છે. સંભાવના છે કે ખુલી પણ શકે, તો એ બાબતે અમે તપાસ કરીએ છીએ અને જે બી રેકોર્ડ આધારિત પુરાવા મળી આવશે કે સ્ટેટમેન્ટ સહાયતો મળી આવશે એ રીતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર, સરકારી કર્મચારી દ્વારા આ જે કાવતરું રચવામાં આવ્યું છે તે નાણાકીય વ્યવહારને લઈને કરવામાં આવ્યું છે?
એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે. પૂરતા પુરાવા મળે એ બાબતે પણ જે કલમ સેક્શન વર્ણન છે કોર્ટની અંદર એ તમામ મુદ્દાઓ બાબતે કે સરકારી કર્મચારી ઇન્વોલ્વ હોય અને પોતાની ફરજના ભાગરૂપે જે કામ કરવાનું હોય એ નહીં કરી અને કોઈ ગેરરીતે આચરી હોય તો એ જે બી સેક્શન લાગુ પડી શકે તમામ સેક્શનો તપાસના કામે એડ કરવામાં આવશે.
Okay sir.